જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે કોટેશ્વર મહાદેવ મંદિર આવી પહોંચ્યા છે. તે દરિયા કિનારે છે. આ બાજુ દરિયો છે, તમે જોઈ શકો છો. આ દરિયો વિસ્તાર છે અને દરિયાની કોટ ઉપર કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, દરિયાની છેક છેડા ઉપર. અને આજે આપણે કોટેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા છે. કોટેશ્વર મહાદેવની માન્યતા એવી છે કે જ્યારે રાવણ શિવલિંગ લઈને જતા હતા ત્યારે તેમને અહીંયા શિવલિંગ મૂકી દીધું હતું, એટલે અહીંયા કોટેશ્વર મહાદેવનું શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. કોટેશ્વર મહાદેવના મંદિરની પરિષદમાં આપણે આવી ગયા છે. આ તમે સામે જોઈ શકો છો, કોટેશ્વર મહાદેવ છે, મહાદેવનું મંદિર છે. ધજા ફરતી રહી છે. મંદિર બહુ સરસ બનાવેલું છે. ચાલો હું તમને મહાદેવના દર્શન કરાવું. અત્યારે આપણે કોટેશ્વર મહાદેવ મંદિરમાં જઈ રહ્યા છીએ ને આવી ગયા છે કોટેશ્વર મહાદેવ મંદિર. આ બાજુથી દર્શન કરવા માટે જવાય છે. કોટેશ્વર પરિષદમાં દેવી મંદિર આવેલું છે, દેવી માતાનું મંદિર છે. અત્યારે આપણે કોટેશ્વર મહાદેવના મંદિરના મેઇન ગેટ ઉપર આવી ગયા છીએ. ચાલો હું તમને મહાદેવના દર્શન કરાવું. કોટેશ્વર મહાદેવના મંદિરમાં આપણે આવી ગયા છીએ. જય મહાદેવ, હર હર મહાદેવ. koteshwar Mahadev છે, મહાદેવના દર્શન કરી લો. હર હર મહાદેવ.
આ કોટેશ્વર મહાદેવ
હે koteshwar Mahadev
છે. જય શિવલિંગના દર્શન કરી લો સાહેબ. હર હર Mahadev. મહાદેવના દર્શન કરી લીધા છે અને અત્યારે આપણે બહાર જઈ રહ્યા છીએ. જય નંદી મહારાજ. અને આ બહારની પરિષદની અંદર સમુદ્ર છે, તમે સમુદ્ર જોઈ શકો છો. આ સમુદ્રના કિનારે કોટેશ્વર મહાદેવનું મંદિર છે. આ એકદમ દરિયા કિનારે છે, દરિયાને અડીને જ છે કોટેશ્વર મહાદેવનું મંદિર. આ દરિયો છે અને આ દરિયાના કિનારે કોટેશ્વર મહાદેવનું મંદિર છે. હર હર Mahadev, હર હર Mahadev.